જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ગુરુ પૂર્ણિમાની કથા. આજે ગુરુપૂર્ણિમા પર્વની ઉજવવામાં આવી રહ્યો છે. મહર્ષિ વેદવ્યાસનો જન્મ આ દિવસે થયો હતો. ગુરુ પૂર્ણિમાનો તહેવાર હિન્દુઓ માટે ખૂબ જ ખાસ છે, કારણ કે આ દિવસે સનાતન ધર્મમાં પ્રથમ ગુરુ વેદવ્યાસજીનો જન્મ થયો હતો. આ તહેવાર દર વર્ષે અષાઢ શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે વેદવ્યાસજીની પૂજા કરવાની સાથે વ્યક્તિએ તેમના ગુરુઓનો પણ આદર કરવો જોઈએ, તેમની સેવા કરવી જોઈએ. ગુરુ પૂર્ણિમાનો તહેવાર મહર્ષિ વેદવ્યાસને સમર્પિત છે. એવું કહેવાય છે કે આ દિવસે હિન્દુઓના પ્રથમ ગુરુ વેદવ્યાસજીનો જન્મ થયો હતો. મહર્ષિ વેદવ્યાસ ભગવાન વિષ્ણુના અંશ તરીકે પૃથ્વી પર આવ્યા હતા. તેમના પિતાનું નામ ઋષિ પરાશર અને માતાનું નામ સત્યવતી હતું. વેદવ્યાસજીને બાળપણથી જ આધ્યાત્મિકતામાં ખૂબ રસ હતો. તેમણે તેમના માતા પિતાને ભગવાનના દર્શનની ઈચ્છા વ્યક્ત કરી, જેના માટે તેમણે જંગલમાં જઈને તપસ્યા કરવાનું કહ્યું, પરંતુ તેની માતા આ ઈચ્છા સાથે સંમત ન થઈ. મહર્ષિ વેદવ્યાસે તેમની માતા પાસેથી આગ્રહ કર્યો અને તેમની ઈચ્છા પૂર્ણ કરી, પરંતુ તેમની માતાએ તેમને જ્યારે પણ તેમના ઘરનો વિચાર આવે ત્યારે પાછા ફરવાનો આદેશ આપ્યો. આ પછી વેદવ્યાસજી તપસ્યા માટે જંગલમાં ગયા અને ત્યાં જઈને કઠોર તપસ્યા કરી. આ તપસ્યાના ગુણને કારણે તેઓ સંસ્કૃત ભાષામાં નિપુણ બન્યા. આ પછી વેદવ્યાસજીએ ચાર વેદોનો વિસ્તાર કર્યો. તેમણે મહાભારત, 18 પુરાણ અને બ્રહ્માસ્ત્રની રચના પણ કરી. આ સાથે તેમણે અમરત્વનું વરદાન પણ પ્રાપ્ત થયું. એવું માનવામાં આવે છે કે કોઈના કોઈ સ્વરૂપમાં મહર્ષિ વેદવ્યાસ આજે પણ આપણી વચ્ચે હાજર છે. તેથી હિન્દુ ધર્મમાં વેદવ્યાસજીને ભગવાન તરીકે પૂજવામાં આવે છે. ગુરુ પૂર્ણિમાના દિવસે તેમની પૂજા વિધિઓ સાથે કરવામાં આવે છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.